રોડ ચાલવો જોઈએ ભાઈ. ભાઈ, રોડ સાઈડમાં કરો, પબ્લિક સાઈડમાં કરો.
નેત્રંગથી અંકલેશ્વર માર્ગના નવીનીકરણની કામગીરીમાં ગોબાચારીના આક્ષેપ સાથે રસ્તા રોકો આંદોલન. નેત્રંગ કોંગ્રેસ આગેવાન sherkhanpathan અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા નેત્રંગ ચાર રસ્તા ઉપર પડેલા ખાડાઓનું સમારકામ કરવા માટે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. સાથે રોડનું હલકી ગુણવત્તાવાળું કામ કરનાર એજન્સી અને માર્ગ મકાન વિભાગના અધિકારી સામે પોલીસ ફરિયાદની પણ માંગ કરવામાં આવી હતી. નેત્રંગ ચાર રસ્તા પર રસ્તા રોકો આંદોલનના કારણે ચાર રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારબાદ નેત્રંગ પોલીસ દ્વારા કોંગ્રેસી કાર્યકરોને ટીંગાટોળી કરીને ડિટેઇન કરવામાં આવ્યા હતા.
આજે નેત્રંગ ચાર રસ્તાની ઉપર છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારની પ્રજા હાલાકી ભોગવી રહી છે. નેત્રંગથી કવચિયા, કવચિયાથી મોવી રાજપીપળા અને netrang to Ankleshwar, આ બે રોડની એટલી મોટી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે પાંચ કરોડ કરતાં વધુ રકમની આ એનએચઆઈ દ્વારા ફાળવણી કરવામાં આવેલી, એ પૈસા કોણ ખાઈ ગયું? અધિકારી કે જે કોઈ પેચ મારવાવાળા કોન્ટ્રાક્ટર, એની પર તાત્કાલિક તપાસ થવી જોઈએ. અને નેત્રંગથી અંકલેશ્વર પંચાવન કરોડ કરતાં વધુની રકમ જે આ વિસ્તારની ઉપર આ રસ્તો ફાળવવા માટે સરકાર દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી, આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી આ રસ્તો પંદર દિવસમાં તૂટી ગયો છે. એક બાજુ રસ્તાનું કામ ચાલે, પાછળથી રસ્તો તૂટે છે. આ અધિકારીઓ ખોટા લેખિતમાં ખોટી જાણ કરે છે કે આ રસ્તો સારો છે ને અમે પેચવર્ક કરીશું, પણ હજુ તો પંદર દિવસમાં રોડ તૂટી ગયો છે. તમે જુઓ, સાઈડ શોલ્ડરિંગમાં માટી નાખેલી છે, કોરિસ્પોલ કે જીએસબી નાખવામાં આવે, નાખ્યો નથી. તાત્કાલિક જે કોઈ પાર્ટીના લોકોએ આ રસ્તાની ઉપર ખાતમુહૂર્ત કરેલા, હું એમને આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, તમે જો આ રોડની ઉપર ખાતમુહૂર્ત કર્યા પછી એક પણ વખત વિઝિટ કરી હોય તો આની ઉપર તમે એફઆઈઆર કરો. તમે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર એફઆઈઆર કરી ને એમની એમને સબક શીખવાડો. આજે હું ફરી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, તાત્કાલિક આ બે રસ્તાની ઉપર તપાસ બેસાડી અને એની ઇન્કવાયરી કરાવો. જો તાત્કાલિક આ પેચવર્કના રસ્તાનું નવીનીકરણ નહીં થાય તો આ લડાઈ ચાલુ રહેશે, રસ્તા રોકવાનું રોજ રહેશે અને તમામ કચેરીને તાળાબંધી કરવામાં આવશે.